મિત્રો, જય માતાજી. કેમ છો બધા ભાઈઓ, મોજમાં ને? આપણે પીઠળ ડેરી ફાર્મ ઘણા દિવસથી બ્લોક આવતા નહોતા આપણા. હવે વળી થોડી થોડી શરૂઆત કરી છે. આ આપણી બે એચએફ ગાયો, આ આપણી ઘરની જૂની ગાય હતી ગીર. આ દેશી ઓળખી આપણે નવી લાયા છીએ, બ્લોકમાં આવી નથી. જી મમ્મા, જોઈ શકો છો, કાપણ છે હજી. આ આપણી મકડી ગાય, આ પણ નવી લાયા છીએ આપણે. આ પણ કાપણમાં છે, બે ત્રણ દિવસમાં વિયાશે. જી જી માં. આ આપણી ઘોડી સોનલ, આ પાછડા, આ પાડો છે, ત્રણ વાછડા છે. આ આપણી ભેંસ ઘરની હતી, પાડી વિયાઈ ગઈ છે. આ પાડો એનો હતો. આ બીજી એક આપણે પેલિયત ખડેલી લઈ આવ્યા હતા અને આ બે ભેગી આવી. આ બીજા વેતરમાં છે. જય મામા જય. એ બીજા વેતરમાં, પેલા વેતરમાં આમ છે. અત્યારે ઘણા ખરા ઢોર આપણે વેચી નાખ્યા છે. હવે પાછી નવી લેવાની શરૂઆત કરશું. હાલો, હવે મળીએ તમને ચરો નાખીને. આગળ આગળ જોવો આપણો વીડિયો બ્લોગ. મિત્રો, તો આપણે ગાયોને ચરો નાખી દીધો છે. હવે આરામથી ખાય છે બધી ગાયો, જોઈ શકો છો તમે. કડબ નાખી છે હાલમાં તો આપણે ચોમાસું સૂકી કડબ. લાખીએ પણ ખાય છે. મા મા જોઈ લે વાછડા, ઘોડી પણ કડબ ખાય છે. ત્રણે ત્રણ આપણી ભેંસો દોવા દે છે. આ પેલિયત, બે પાડી પેલિયત છે, એક આ, એક આ, જોઈ શકો છો. હાલો મિત્રો, આ બ્લોગ આપણે એટલે સુધી જ રાખશું અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો. હાલો તો મળીએ તમને સવારે નવા બીજા બ્લોગમાં.